પંચાંગ શું રહેશે?
અતુલિત બલધામમ હેમશૈલાવદેહમ દનુજવન કુશાનમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામ અધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાતજાતમ નમામિ. આજે ઓગણીસ પાંચ બે હજાર બાર ને શનિવાર છે. આજે વૈશાખ મહિનાની કૃષ્ણ પક્ષની આજે ચતુર્દશી કહેતા ચૌદસ છે. આજે ભરણી નક્ષત્ર સવારમાં છ કલાકને તેર મિનિટથી શરૂ થાય છે. સૌભાગ્ય આજનું યોગ છે. વિષ્ટિ આજનું કરણ છે. આજની રાશિ મેષ છે, જેના અક્ષરો અ, લ અને ઈ છે. મેષ રાશિવાળા તમામ જાતકો માટે આજનો દિવસ ખરેખર ઉત્તમ છે. જય ગણેશ.
જે આજનો દિન વિશેષ શું છે?
સામાન્ય રીતે દિન વિશેષમાં જો વિચાર કરીએ તો આ વૈશાખ મહિનો પૂર્ણાહુતિના આરે આવીને ઊભો છે. આવતીકાલે અમાસ એટલે અહીંયા વૈશાખ મહિનો પૂરો થાય છે. આવતીકાલે એક ગ્રહણ પણ છે. પૂર્વીય ભાગોમાં એ ગ્રહણનો દેખાવ છે. કદાચ આપણી બાજુ એ ગ્રહણનો વિશેષ કાંઈ મહત્વ પાળવાનું રહેતું નથી. પરંતુ ગોચરની બાબતમાં જો વિચાર કરીએ આપણે તો આજ રાત્રે એવા પાંચ ગ્રહો સાથે મળી રહ્યા છે કે જેમાં એક રાજા છે, બે એના મંત્રી છે, એક દાનવ મંત્રી છે, એક દેવ મંત્રી છે. આ બધા જ ગ્રહો જ્યારે સાથે મળે ત્યારે દેશ અને દુનિયાના વર્તમાન ઉપર ખરેખર કેવી અસરો થાય છે એ તો આપણે જોઈએ. પરંતુ મેષ રાશિની અંદર બુધ સાથે ચંદ્ર રહેલો છે. આજના ગોચર પ્રમાણે જોઈએ તો શુક્ર, કેતુ અને સૂર્ય ગુરુ સાથે વૃષભ રાશિમાં છે. સિંહ રાશિનો મંગળ છે, કન્યા રાશિનો શનિ છે જે વક્રગતિથી ચાલી રહ્યો છે. રાહુ એ વૃશ્ચિક રાશિમાં પરિભ્રમણ કરી રહ્યો છે. એ પ્રમાણે આજના ગ્રહો છે. ખાસ કરી અને દેશ અને દુનિયાના ભાવિ વિશે જોઈએ તો આજે શિવરાત્રી છે. તો શિવ એ ભગવાન દરેક દેવોમાં જેને મહાદેવ કીધા છે, ઉત્તમ દેવ કીધા છે. તો ત્રંબકં જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષ્યમામૃતા. જે માણસને જીવન અને મૃત્યુની જંજાળમાંથી મુક્ત કરી દે એવો ભગવાન મહાદેવજીને જે શિવરાત્રી છે. સામાન્ય રીતે મહાશિવરાત્રી મહામહિનામાં આવે, પણ એ સિવાયની અગિયાર શિવરાત્રી દર મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશી અને ચતુર્દશીના ગડાંત ભાગની અંદર આવતી હોય છે. તો એ શિવરાત્રી એ ભગવાન શિવની ઉપાસના માટેનો ખરેખર શુભ દિવસ છે. હવે આ ગ્રહો પ્રમાણે જે આવતીકાલે પાંચ ગ્રહો કદાચ સાથે મળી રહ્યા છે અને એના કારણે ભાવિ ઉપર શું અસર થાય, તો સામાન્ય રીતે જે આપણી ભારતની અને Gujarat ની જે આર્થિક પ્રગતિ છે આ પ્રગતિમાં થોડોક વધારો થશે, પણ ક્યાંક ને ક્યાંક એવા ચંચુપાતો સર્જાશે કે જેના કારણે પ્રગતિ ક્યાંક અવરોધાય અને એના કારણે કોઈને અપજસ લેવો પડે.